700 વર્ષ જૂની આ મોતની વાવ, તેને કહેવામાં આવે છે ફાંસીની વાવ. આમાં ત્રણ રંગનું પાણી બદલે કે ત્રણ કલર બદલાય પાણી, રંગ બદલે પાણી, ત્રણ રંગ બદલે પાણી. કયો કયો રંગ છે? આમ તો ઘણા બનાવ બન્યા છે ને, કોઈ તમને એવું કઈ યાદ કરી કે બનાવ બન્યો?
હમણાં જ મરી ગયો તો એક જણો બીજો.
એક વચ્ચે કે અહીં અંદર ઉતર્યો ને કે મરી ગયો તેમ ખેંચી લીધો હતો અંદર.
એમ સાચી વાત છે. 1621માં વાવને બનાવવામાં આવેલ છે, 1621. તો જય માતાજી બધા મિત્રોને સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયોમાં. તો આપણે જે આગળની જગ્યાએ આવ્યા હતા ને, જે ફાંસીની વાવ કહેવામાં આવે છે, આપણે તેની જાણકારી ઘણી લીધી અત્યારે અને પાછા આપણે એ જગ્યાએ આવ્યા છે. અને તે આપણે આગળ આવ્યા હતા ત્યારે આપણે જોવા નથી મળી વસ્તુ, જે ફાંસી કેવી રીતે હાલતા અને જોવાની ફાંસી છે એ અત્યારે આપણે નથી તમને બતાવી અને આજે તમને એ બતાવવાનો છું. તો અત્યારે આપણે ત્યાં સી જગ્યાએ જે તળાવ છે ને, ફાંસી જે અંદર આવે છે તળાવની અંદર, એ જગ્યાએ આપણે જવાનું છે. અને અત્યારે જો આપણે કે વાતાવરણ જેવું વરસાદ જેવું છે ને, એટલે થોડોક આપણે જલ્દી ટાઈમ વેસ્ટ નથી કરવાનો અને જતું રહેવાનું ડાયરેક્ટ આપણે જે વાવ છે ને ત્યાં ઘણી જૂની છે. અને જ્યારે મેં આ વાંચવામાં આવી કે ઉલ્લેખમાં તેની એક ન્યૂઝ પણ છે.
આ તો આ આવી ગયા આપણે નતું વાઘરીયન માર્કેટમાં ગયા રૂપિયાનું બાઈક લેતા હતા ખેંચી આપણે.
હવે તમે જોઈ શકો છો કે 700 વર્ષ જૂની છે અને 1621માં તેને બનાવવામાં આવી હતી, એટલે ઘણી જૂની કહેવાય.
હા, પણ તને એટલે જ હું કહેતો હતો વાત.
તમે તે જોઈ શકો છો તેને કે 1621માં તેને બનાવવામાં આવી હતી અને 700 વર્ષથી 800 વર્ષ અત્યારનો કેવો ને તો 800 વર્ષ જેટલી જૂની કહેવાય. પરંતુ બધા જુઓ અહીંયા નજીક જ રહેશે, જે ફાંસીની વાવ છે ને ત્યાં બધા કરશે, દેવી પૂજકના કરશે બધા એનો. અને આ બાજુ તમે જુઓ કે તે છે જે મસ્જિદ આપણે કહીએ છીએ ને કે તેમને સમાધિ આપવામાં આવે, તેમને પીર કહેવામાં આવે છે, તે અહીંયા છે. અને આ જે સામે દેખાય ને તળાવ છે, તો આપણે ત્યાં જવાનું છે અંદર ને. અત્યારનું વાતાવરણ સારામાં સારું છે ને તેના માટે આપણે ને વાવ વિશે જાણીએ થોડું ઘણું. આમ તો ઘણું લોકો જે વાવે જાતા ડરે છે, પણ આપણે તમારા માટે ખાસ વિડીયો લઈને આવશું તો તમે વિડીયોને પૂરો જોજો. ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ ફૂલ કરી દેજો, કારણ કે આપણે શું નવા નવા વિડીયો તમારી સામે હું આવા લઈને આવતો રહીશ. એક નવી જગ્યા, નવા ઇતિહાસ જાણીશું. એ આપણે બે લોકો છીએ. નેક્સ્ટ ટાઈમ તો ત્રણ લોકો આવ્યા હતા, પણ અત્યારે જો આગળ જે આવ્યો હતો ને પહેલી વખત, ત્યારે અહીંયા જેવો એન્ટર કર્યો ને ત્યારે મને સાપ આડે ઉતર્યો હતો. અત્યારે તો આપણે માતાજી નામ લઈને જવાનું, કારણ કે આ વાવ છે ને ભયંકર વાવ છે. ચાલો આપણે જઈએ અંદર હવે, બને રહે વિડીયોમાં. તો આપણે જે નેક્સ્ટ ટાઈમ આપણે આગળ આવ્યા હતા ને ત્યારે અહીંયા જ આપણે જે સાપ હતો ને ત્યાંથી આડે ઉતર્યો હતો આપણે. હા, તો આ વાવ છે સામે દેખાય, આપણે ત્યાં જવાનું છે. આપણી સાથે મારા મિત્ર છે સુરેશલાલ, થોડી ઘણી જાણકારી એ પણ આપશે અને તે વ્યાજના છે ગામના. આપણે જે ફાઇનલ જે વાવ છે ને ત્યાં પહોંચી ગયા અને આ તળાવ છે.
ના કંઈક લેખિત પણ છે, એ આપણને અલગ ભાષામાં છે. આ જે તળાવ પહેલાં તમે જુઓ કે આ તળાવ છે, સામે બીજી જગ્યા છે ને એનું કંઈક રહસ્ય હશે ને,
હા, એનું કંઈક હશે ભાઈ.
એનું કંઈક હશે, પણ ત્યાં પાણી ભર્યું છે એટલે જવામાં અત્યારે જો આ તળાવ છે ને તેમાં ફાંસી આપવામાં આવતી.
ભાઈ યાર બતાવો.
આપણે વાવમાં એન્ટર થાય અને વાવમાં તમને પેલું આમાં ઘણા લોકો એવું કહે છે કે અંદર ઉતરવું નહીં, કારણ કે અંદર ઘણો રિસ્ક છે ને જવામાં પણ ડર લાગે છે, એટલે ઘણા લોકો અહીંયા અંદર પણ નથી ઉતરતા, એક પગથિયું પણ નહીં. એ જો ઘણી જૂની છે આ બધી વાવ. અને જો આપણે પહેલે આ તમને બતાવી દઉં, જો પાણી રહ્યું ને, પાણી ત્યાં ભર્યું. પહેલાં આપણે જે જૂની વાવ હતી ને, જે મેં તમારા આગળના વિડીયોમાં નથી બતાવી, પણ અત્યારે તમને હું બતાવી દઉં કે જે આ આપણે નેક્સ્ટ ટાઈમ આગળના સમય આવ્યા એટલે 10 દિવસ જેટલો ટાઈમ લાગી ગયો છે. તમારા બધાની કમેન્ટ હતી કે એક્ઝેક્ટ કઈ જગ્યાએ આ વાવ આવેલ છે, ફૂલ લોકેશન અમને હાલો, તેના માટે આપણે ફરી પાછા ત્યાં આવતા રહ્યા છે. ને ત્યાં જો આ વાવ અહીંયા છે. તો આ બધું ચારે કોરથી વાવ અને આ તળાવ છે. આનો મિત્રો કહેવામાં આવે છે કે અત્યારે 700થી 800 વર્ષ જૂની આ વાવ છે. અને જ્યારે ઘણા લોકોને ફાંસી આપવાનું કારણ એ હતું કે આ વાવમાં જે પહેલાં રાજા નવાબ વખતેનું જે શાસન હતું અહીંયા, ત્યાં તેના આપણે કહીએ છીએ કે અત્યારે ઘરવેરો કહીએ છીએ, ત્યારે બધું એવું ઉઘરાવવાનું આવતું, જે લોકો તેને આપતા નહીં ને તેને પહેલાં અહીંયા ફાંસી આપવામાં આવતી અને કોઈ પણ સજા કરે ને તો આ ફાંસી અહીંયા તેને આપતા આ વાવમાં. તો આ વાવ છે ને તેમાં આ વાવમાં ત્રણ રંગનું પાણી બદલે, કે ત્રણ કલર બદલાય પાણી, રંગ બદલે પાણી, ત્રણ રંગ બદલે પાણી. કયો કયો રંગ છે? લાલ છે, સફેદ છે અને લીલો છે. આ વાવ ત્રણ રંગ બદલે. આમાં તો ઘણા આત્માઓ પણ હશે, એટલે કોઈ લોકો અંદર જતા નહીં, ઘણા બનાવ પણ બની ગયા છે તેના કારણે.
હજી તમને આગળ પણ એક વસ્તુ બતાવું. અહીંયા આપણે આવ્યા છે સ્પેશિયલ તમને નવી જગ્યા બતાવવા માટે અને નવી વસ્તુ કે એટલે આ બધી ઐતિહાસિક છે. અને
આ કાં હુરસબાઈ ને?
આપણે અત્યારે જો આપણી સાથે તો આમ તો એકલા અવાય નહીં, એકલા અવાય નહીં, કારણ કે ડર તો લાગે.
હા, બસ એ પાર હેઠળ આવતો રે આ બાજુ જ્યાં વાયકણ.
અને તળાવ છે ને તે ભયંકર છે, ઘણા લોકો એકલા પણ અહીંયા આવતા નથી. તો આપણે તમને બીજી પણ એક વસ્તુ બતાવો અહીંયા, જેને આપણે આગલા વિડીયો તમને નથી બતાવીને, ચાલો હું બતાવી દઉં. તો આ વાવનું ખાસિયત
ખબર નહીં.
અહીંયા પણ જો આ વાવ છે, આ જૂની છે
એ જૂની છે કેમ પેલાની.
પહેલાંની, પણ આમાં એક કંઈક અંડરગ્રાઉન્ડ હશે આનું કંઈક, જે અહીંયાથી ડાયરેક્ટ ત્યાં નીકળતો હશે કાં અહીંયાથી ત્યાં નીકળે છે
હે, એવું કંઈક હશે હવે એનું.
ને અંદર બધું.
આ તો ઘણા વર્ષો જૂની, તો આપણને
હા, ઘણા વર્ષ જૂની યાર તો
નોલેજ ના હોય ને.
ને આપણે જે તમને બતાવું કે એક જૂનો ઘટ એટલે કે જેલ કહેવામાં આવે, જૂનું જેલ છે, તેના અત્યારે પણ આપણે અહીંયા પણ જવાનું છે. એ પહેલાં તમને આપણે હા એ પહેલાં તો આપણે વાવનું તમને થોડી ઘણી જાણકારી આપી દઈએ, કેટલા વર્ષ જૂની છે અને સરખી બતાવી દે.
જ્યાં પેલા રાજા રહેતો અહીંયા.
ત્યાં લેખક પણ છે, એના ઉલ્લેખો છે.
રાજા ત્યાં અહીંયા રહેતો એ બધું
ફાંસી તો આમાં જ આપવાની આવતી ને, આ ફાંસી આપતા એમ ને? કેવી રીતે ફાંસી હાલતા આમાં
એ તો બધું પડી ગયું છે, પણ તો પેલાનું હતું.
પહેલાંનું ને આમાં નાખી દેતા એમ કે ફાંસી ટાઈપનું કંઈક હતું એવું.
એવું હતું પેલા. જાણું
આમાં કેવું હતું છે, આ અહીં ચાખી રાખીને આ મારતા હોય તો કોઈ નક્કી નહીં.
અહીંથી કરતા.
આર્યું છે અહીં એમ કે દેતા હોય તો ફાંસી
મેં ના હે.
આ પાણી કે ત્રણ રંગ બદલે, સાચી વાત છે?
સાચું સાચું.
હે, ત્રણ રંગ બદલે પાણીના બધા જે પેલું તો જે પથ્થરનું કામકાજ ઘણું જોવાનું લાગે છે.
સાચું. ઘણું જૂનું છે.
કોઈ લોકો અહીંયા આવતા નહીં હોય બેસવા માટે, નાવા ધોવા માટે.
ના, કોઈ જ નહીં, કોઈ જ નહીં આવે જ નહીં.
પાણી તો ઘણું ભર્યું છે પણ કોઈ આવતું નહીં લાગતું. હો, એ કોણ આવે જુઓ ને અહીંયા તો આપણે અમે જે પહેલાં આવ્યા હતા ને ત્યારે તો હું જ નહોતો આવતો ને. હા
બહુ જૂનું હે કે એમ કે ગમે તે માણસ આની નીચે ઉતરે ને તોય કે માણસ ખેંચી લેવામાં, આમ ખેંચી લે અંદર એમ.
હા, બહુ જૂનું જ કહેવાય ને. અહીંયા જુઓ પહેલાં તો અહીંયા એનું કંઈક લાગે ખાસિયત કે
હવે
એક પગથિયું પણ કોઈ નીચે ન ઉતરતું એમ ને,
ના, આના નીચું નહીં, આટલે જાય ને કે માણસ ખેંચી લેવી, બધું વાતું વાતું કરે એમ.
બનાવ બન્યા હશે ઘણા.
હા, બનાવ બન્યા હે.
આમાં લખેલ તો છે કંઈક, કોઈને વંચાતું હોય તો કહી દેજો, આપણે તો વંચાતું નથી.
હા,
હા, લખેલ તો છે આ જો, સાચી વાત છે. 1621માં વાવને બનાવવામાં આવેલ છે, 1621. આ વાવ છે મિત્રો, જે આપણે આગલા વિડીયો તમારે બધાની કમેન્ટ હતી ને કે કઈ જગ્યાએ વાવ છે, તો ગામનું નામ છે વેડ, જે તાલુકો સમી, જિલ્લો પાટણ તે લાગે છે.
આ વેડમાં કે નબીસર નબીસર ગામ નહીં.
અને આ વાવ 700 વર્ષ જૂની એટલે 1601માં તેને બનાવવામાં આવી હતી. તમે જો તેનો આ લેખક લખન છે ને તે પણ અહીંયા છે.
આગળ બે બાજુ
આ એમ તો લેખક છે બધું. ને આજે જગ્યાએ વાવમાં ઘણા બનાવ પણ બન્યા છે, એટલે કોઈ લોકો અહીંયા હાવ શાંત હોય, કોઈ આવતું જ નહીં, સન્નાટો હોય એકદમ બધું અહીં કણે.
જાતો નહીં.
અત્યારે તમે જુઓ કે આ વાવમાં અંદર કોઈ બી વસ્તુ તમને એવી દેખાય તો અંદર લેવા પણ કોઈ દેતું નથી. આમ તો ઘણા બનાવ બન્યા છે ને, કોઈ તમને એવું કાંઈ યાદ કરી કે બનાવ બન્યો
હમણાં જ મરી ગયો તો એક જણો બીજો.
એક વચ્ચે કે અહીં અંદર ઉતર્યો ને કે મરી ગયો તેમ ખેંચી લીધો હતો અંદર.
એમ?
ક્યાં કે લીધો હતો?
આમાં જેવો અંદર ઉતરતો
હા, આમાં. હા, અંદર અંદર કંઈક લેવા ગયો તો હોય.
એટલે ભાઈ શું કરવા ગયો અંદર?
કંઈક લેવા ગયો નમીનો, ક્યાં કે લીધો ડાયરેક્ટ.
હા, અને અંદર ખેંચી લીધો જતો રહ્યો.
આમાં કંઈક એવી વસ્તુ દેખાડે પેલો કે આપણને લાલચ જગાડે
હા હા, લાલ
હા, લાલચ કંઈક પડવું છે એમ.
અને પછી કે જાઓ લઈ લઈએ, કંઈ પડે લઈ લઈએ આપણે.
કંઈક આવી રીતે ક્યાં કે લે ડાયરેક્ટ.
અને
એટલે આમાં લાખો જેટલો મતલબ ઘણા આત્માઓ પણ હશે એમ કહી દઉં,
ઘણા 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 હોય.
કાણી.
આત્માઓ પણ એટલી ફરતી હશે.
પેલાની ફાંસી છે હોય એટલે ઘણા હોય.
એટલે પહેલાંની ફાંસી આમાં આટલા બધા ગામડાની ફાંસી આપવામાં આવતી જ ને નવાબ રાજા વખતે ને.
હમ. હા, નવાબ રાજા વખતે.
હજુ કોઈ તો અંદર જવું નહીં. પહેલાં તો આપણે ઘણા લોકો વીડિયો બનાવવા માટે આવતા હોય ને તો ચેતવણી આપી દઉં કે કોઈ અંદર જવું નહીં, અને કોઈ તમને વસ્તુ દેખાય કે આપણને લાલચ જાગે તો લેવા જવું નહીં, નકે તમે એક પાવઠી ઉપર અંદર જશો ને તો બનાવ બનવાની શક્યતા થઈ શકે છે.
હા.
તે તમે જુઓ કે આપણે આ બધે એમનું આ ઉલ્લેખ પણ છે, પણ આપણને અત્યારે આ તો 700 વર્ષ જૂનું છે એટલે હવે આપણને કેવી રીતે ખબર પડે કે શું લખેલ છે. બાકી એટલું અહીંયા વંચાય છે કે 1621 વર્ષ હિન્દીમાં લખેલ છે.
હે,
આ બાજુ તેનું કામકાજ જુઓ બધું,
આવો ના બાજુ.
અને બધું આ વાવણી ચારે પર જુઓ એટલે આપણે બતાવી દઉં તમને. અંદર જવું નહીં, કારણ કે પાણી પણ જો ત્યાં ટંગ બદલતું હોય દાડામાં.
શું શું ક્લિપ.
વાવના તો ઘણા મિત્રો ઇતિહાસ છે કે વાવમાં આપણે જે આગળ લાવ્યા હતા ને ત્યારે નોલેજ નથી, પણ અત્યારે આપણે થોડું ઘણી જાણકારી મળી છે કે 700 વર્ષ જૂની પોતાના જે કરાર કરવામાં આવતા ને રાજા મહારાજા જે હતા જે બધું પોલીસ થાણે પેલું હાજર કરવામાં આવતું અને જે લોકો ના હાલતા ને તેને ફાંસી આપવામાં આવતી કે દંડ પણ કંઈક કરતા ને સજા તે પણ આ ફાંસીમાં આપતા. એ કંઈ ટાઈપનું એવું હતું ફાંસીનું, જે કે તેને પાટિયું રાખવામાં આવતું, મતલબ જે અત્યારે તે તમે જુઓ કે આ સ્ક્રીનમાં જુઓ આ ટાઈપનું હતું અને પછી તેને ફાંસી આપી દેતા. આ તલાવ જે દેખાય ને તળાવ વચ્ચે વચ્ચે 700 વર્ષ જૂનું એટલે એનું કામકાજ પણ એવું હોય. જો આ પથ્થર જે છે, આ પથ્થર પણ એવા છે, હજુ એવા ને એવા લાગે હો, કશ્યા નથી. તો આપણે જે જેલ છે ને એ તમને બતાવવાનો છું, આપણે ત્યાં જવાનું છે. તો બને રહેજો વીડિયો અને કન્ટિન્યુ રહેજો. તો ચાલો આપણે જઈએ. વાવ વિશે તમે જાણી ગયા અને વાવને તમારે જાણવું તમે આ સ્ક્રીનમાં તમે જુઓ કે આજે એનો ઉલ્લેખ પણ છે, તમે જોઈ શકો છો. તો આપણે તો એક પગથિયું ઉતરવાનું થતું નહીં, કારણ કે લાગે મોટો ડર પેલો. તો ચાલો બને રહે વિડીયોમાં. આપણે જેલ છે ત્યાં જવાનો ઘટ છે અત્યારે, એને ખાલી યાદગીરી છે. ઘણા કમેન્ટ હતી કે એક કઈ જગ્યાએ, તો ગામનું નામ છે વેડ, તાલુકો સમી, જિલ્લો પાટણ, ત્યાં આવેલ છે તલાઈ વચ્ચે જ આ વાવ છે. તો આપણે કમેન્ટ ઉપર લઈને આવ્યા કે લોકેશન તમારે જોઈએ ને તો તમે સ્ક્રીનમાં આપી દઈશું, જોઈ શકો છો આ ગામનું નામ છે અને કઈ જગ્યાએ વાવ આવેલ છે ને એ પણ તમે આમ જાણી જશો કઈ જગ્યાએ છે. અને ભયંકર અહીંયા જો વાવ છે, ફાંસીની વાવ છે, ઘણા રહસ્યો છે ને આમ તો તે 700 વર્ષ જૂની છે. ઘણા લોકો સાથે બનાવ બની ગયા તો કોઈ એક પાવઠી પણ અંદર ઉતરતું નથી. આપણે શું તમારી કમેન્ટ હતી તેના માટે આપણે આ વીડિયો લઈને આવ્યા. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે ત્યાં છે અને મસ્જિદ પણ આવેલ છે, નજીક છે, મંદિર પણ છે, નીચાણું છે. આપણે જે હવે જગ્યાએ જઈ રહ્યા છે ને તે છે જેલ. તે જે ઘણા લોકો ત્યાં જ્યારે થાણામાં હાજર કરવામાં આવતા ને તે જૂનું છે, એ સમયનું જ છે.
આની અંદર નહીં જવાનું.
તો આપણે જો આ જોઈ શકો છો તે મસ્જિદ છે એમની. તો આપણે જે તલાવ હતું નીચે હતું ત્યાં જો નજારો કંઈક આવો છે, આ પાર છે, સમાધિ પણ છે. આપણે આગલા વિડીયોમાં તમને બતાવી હતી. ચાલો આપણે જઈએ ડાયરેક્ટ જેલ, બરાબર ને? તો આપણે જે ઘટે આવી ગયા, આ જોવાનો ઘટ હતો એ અંદર એક આવું હોય, અંદર તો તે તો રૂમ ટાઈપનું કંઈ રહ્યું નથી, જે પેલી જોવાની જગ્યા તૈયારી છે.
ચલો અંદર જઈને જોઈએ આપણે. તો આ ટાઈપનું એક જેલ હતું, જ્યારે પહેલાંના જે નવાબ રાજા વખતે જે પોલીસ થાણું હતું ને, થાણો કહેવામાં આવતું ને, જે નાના નાના રૂમો હતા ને બધા, આ જગ્યાએ બધા રૂમ હતા. અત્યારે કંઈ એવું રહ્યું નથી, ખાલી યાદગીરી નિશાન જગ્યા છે કે આ આ એક હતો.